નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વિખ્યાત બોલિવૂડ અભિનેત્રીએ કુંભ મેળામાં સંન્યાસ લીધો છે. અનેક જાણીતી હસ્તીઓ કુંભ મેળામાં ભાગ લેતી જોવા મળે છે, ત્યારે એક સમયની ફેમસ બોલિવૂડ અભિનેત્રીએ મહાકુંભમાં સંન્યાસ ધારણ કર્યો છે. ફેમસ અભિનેત્રી મમતા કુલકર્ણીએ કિન્નર અખાડામાં મહામંડલેશ્વરનું પદ આપવામાં આવ્યું છે. હવે પછી તે અખાડાની સાધ્વી તરીકે ઓળખવામાં આવશે. પ્રાપ્ત માહિતી અનુસાર ફેમસ અભિનેત્રીએ મહાકુંભમાં સ્નાન કર્યા પછી સંગમ કિનારે પોતાના પૂર્વજોનું પિંડદાન કર્યું હતું. ત્યાર પછી કિન્નર અખાડાના આચાર્ય લક્ષ્મીનારાયણ ત્રિપાઠીએ મમતાને દીક્ષા આપી હતી. ચાદર પૂસીની વિધિ થયા પછી મમતા કુલકર્ણીને નવું નામ શ્રી યામાઈ મમતાનંદ ગિરી આપવામાં આવ્યું છે. મમતા હવે પોતાના સાંસારિક નામના સ્થાને આ નવા નામથી ઓળખાશે. વીસ એપ્રિલ ઓગણીસો બોતેરમાં જન્મેલી પૂર્વ એક્ટ્રેસ અને મોડલ મમતા કુલકર્ણીએ બોલિવૂડમાં તિરંગા ફિલ્મથી અભિનયની શરૂઆત કરી હતી. ત્યારબાદ ઓગણીસો ત્રાણુંમાં વક્ત હમારા હૈ, આશિક આવારા, ઓગણીસો ચોરાણુંમાં ક્રાંતિવીર, ઓગણીસો પંચાણુંમાં કરણ અર્જુન, સબસે બડા ખિલાડી, આંદોલન, ઓગણીસો છોતેરમાં બાઝી, ઓગણીસો છન્નુંમાં, ઓગણીસો અઠ્ઠાણુંમાં ચાઇના ગેટ અને બે હજાર એકમાં છુપા રુસ્તમ વગેરે જાણીતી ફિલ્મોનો સમાવેશ થાય છે.